ભાઈ,
હા,
રાજુભાઈ મહેતા બોલું છું રાજકોટથી.
બોલો ભાઈ.
ફ્રી છો ભાઈ?
કેમ હતું?
વાત કરવી હતી 2 મિનિટ.
શું છે ઘટના કઈ બનેલી છે?
એમાં એવું છે, હું તાલાળા ગીરનો છું
હા
અને અહીં રાજકોટ હવે રહું છું.
હા
એટલે તાલાળાના મારે એક બાવાજી છે અહીંયા.
હા.
એને 2 વર્ષ પહેલાં એને છોકરો ભણતો હતો, છોકરી ભણતી હતી અમદાવાદ.
હા.
એટલે મને કે ફીના પૈસા જોઈને હું તમને 10 દીમાં દઈ જાઉં, આમ કરું એમ કરી કરીને કુલ મારી પાસે 40,000 રૂપિયા લીધેલા
શું કામ લીધા?
છોકરીની ફી ભરવા માટે, 5,000 10,000 ને કરીને.
બરોબર.
પછી એ ભાઈ મારે ઇલેક્ટ્રિકનું કામ એ કરતા, એટલે મારે અહીંયા કાંઈ કામ હોય તો આપણે કામ કરવા બોલાવતા, ગામના હતા એટલે જે પૈસા થતા આપણે ના આપી દેતા.
હમ. બરોબર.
પછી આજ પાડોશમાંથી છોકરાની રિક્ષા બાંધવાની, એની પાસે રિક્ષા, આપણે રિક્ષા બંધાવી એની.
હા.
એટલે મારા બે છોકરાના રિક્ષામાં જતા એ કુલ 40,000 લઈ ગયા, તેમાંથી 25,000 રૂપિયા રિક્ષાના વાળ્યા એને એક વર્ષ સુધીના,
હમ.
વાંહે 15,000.
હા.
પછી આ ભાઈ જવાબ દેતા નતા, એટલે એના ઘરના મેં એક દી ફોન કર્યો, એટલે એને હું પૈસા નાખતો એના ખાતામાં. એ ભાઈ આવીને કહે કે 5,000 નાખો, 10,000 નાખો મારી છોકરીના ફી માટે.
બરોબર.
એટલે મેં એમાં ટોટલ 40,000 રૂપિયા આપ્યા છે એને,
40,000 રૂપિયા તમે ખાતામાં નાખ્યા છે, બરોબર?
2,000, 5,000, 10,000 એમ કરીને.
હા, એટલે એને જરૂર પડતી તમે દેતા. તમારે એવી હું એની એવા એવા કેવી એવા મિત્રગાંઠ થઈ ગઈ તે તમારે દેવા પડે એમ?
નહીં, એટલે મિત્રતા એક છોકરી ભણતી હતી, એ કે હું તમને અઠવાડિયામાં પાછા દઈ જાય, અઠવાડિયામાં દઈ જાય,
બરોબર.
એમ કરી કરીને એને મારી પાસે લીધા. મારી પાસે મને ભગવાનની દયા મને પેન્શન આવે છે, મને કઈ વાંધો નથી.
હા.
અને છોકરી ભણતી હોય તો એ અઠવાડિયા 10 દિવસ દઈ જવાનું કહેતો હોય એટલે આપણે આપીએ કે ભાઈ ભણવાનું અટકે નહીં. છોકરી એન્જિનિયરિંગમાં ભણે.
તમે શેમાં નોકરી કરતા? પેન્શન આવે છે?
હું શિક્ષકમાં નોકરી કરતો હતો.
શિક્ષક, ગવર્મેન્ટ શિક્ષક?
હા,
એટલે તમે આચાર્ય હતા કે શિક્ષક હતા?
હું આચાર્ય હતો.
બરોબર.
એટલે એમાંથી પછી 40,000 રૂપિયા થયા. એટલે મારા
તમે ક્યાં ફરજ બજાવતા હતા? ત્યાં છોકરા ભણાવતા હતા?
હું તાલાળાની બાજુમાં ગુંદરણમાં આચાર્ય હતો
બરોબર.
અને એના બાપા ફેક્ટરીમાં હતા, તાલાળા ફેક્ટરીમાં. આ ભાઈના બાપા હતા, ભરતભાઈના બાપા.
બરોબર.
અને ભરતભાઈ અહીંયા ઓલા ટેલિફોનમાં બધે નોકરી, ઇલેક્ટ્રિશિયન તરીકે નોકરી કરતા, એટલે ઓળખું આમ તો એને હું.
હા.
પછી એની છોકરી પણ મારી પાસે માગણી કર્યા કરે એટલે આપણે દીધા પૈસા કે ફી ભરવા દઈ દઈ, કાંઈ વાંધો નહીં.
તમારે મારી મદદની શું જરૂર છે કયો?
ઈ ફોન ઉપાડતો નથી ને પૈસા દેતો નથી. 11,000 બાકી છે.
11,000 તમારે ટૂંકમાં લેવાના છે ને?
હા, 11 લેવાના છે.
બરોબર. તો તમારો વિડીયો વાયરલ થાય છે, તમારી મંજૂરી છે સાહેબ?
હા હા, હું નંબર આપું ભરતભાઈ ના તમને.
મારી વાત પૂછવું એટલું બોલો તમે, વધારે બોલ કરો શિક્ષક સાહેબ.
હા બોલો બોલો.
હવે હું તમને કહું, તમારો વિડીયો વાયરલ થાય છે, તમારી પાકી મંજૂરી છે ને, તો તમારે ફોટા બોટા નાખવા પડશે.
હા, મારો ફોટો ને?
હા,
હા, મારો ફોટો આપી દો. હા,
પછી જે સ્ક્રીનશોટ જે તમે છે ને તમારી પાસે જે બેંકના,
હવે એ તો જોવા પડે. હા,
તમે એને ખાતામાં પૈસા નાખ્યા છે એ તો તમને બતાવતા હશે ને તમારો જૂનો ટાર્ગેટ.
2 વર્ષ પહેલાની વાત છે ભાઈ.
ભલે ને 2 વર્ષ પહેલાનું હોય, પણ એ તો બતાવતા તો હોય ને. હોય જ તે ગૂગલ પ્લે કર્યા હતા કે ફોન પે કર્યા હતા?
હા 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 હા, ગૂગલ પે.
હા, તો એ આધારે તમારે એને ફરિયાદ દેવાની રહેશે.
ફરિયાદ બરિયાદ નથી, કોઈ પૈસા ના આવે તો કાંઈ વાંધો નહીં.
જો મારી વાત સાંભળો, શિક્ષક સાહેબ મારી વાત સાંભળો તમે.
હા.
ફરિયાદ જો મારા વિડીયોના માધ્યમથી હું વિડીયો તો વાયરલ કરી દે, બરોબર, લગભગ તો પતી જ જશે 99%, પણ કદાચ ઇનકેસ ન પત્યા હોય તો ફરિયાદ કરવી પડે એની માથે.
હમ. અગરભાઈ, મારે ફરિયાદ નથી કરવી.
એનું કારણ?
એનું કારણ એ કે ભાઈ હવે એ બાવાજી છે, હું બ્રાહ્મણ છું અને છોકરી ભણવા, આ તો એનો બાપ ફોન ઉપાડતો નથી, જવાબ દેતો નથી, એટલે પૈસા ન આવે તો ઘેર ગયા.
હા, ઠીક છે, વાંધો ઠીક છે, વાંધો. તો તમારો વિડીયો હું મારી પાસે કામ કરાવીને તમારે પૈસા ટૂંકમાં પૈસા લેવા છે એટલે હું કામ કરી દઉં, તો કાંઈ વાંધો નથી.
હા, મારે ફરિયાદ બરિયાદ નથી કરવી. પૈસા સાગરભાઈ ન આપે તો કાંઈ મારે જોતા નથી, પણ એ ઉધતાઈ કરે છે ને એની સામે મને વાંધો છે.
હા હા, એ વાત બરોબર છે. નાગાઈ કરે એને એમ થાય કે મેં આનું બૂસ મારી દીધું છે ને આ શું કરી લે, એવું એના મનમાં હોય ને એમ.
મેં એને મેસેજ 2 દી પહેલા કર્યો છે. મેં અવારનવાર રોજ હું ફોન કરું, મેં કે ભાઈ પછી તમને સોશિયલ મીડિયામાં હું વાયરલ કરીશ હો, એવા મેં મેસેજ કર્યા છે ને, તોય ફોન જવાબ, અરે જવાબ જ નહીં, પછી ક્યાં વાત રહી.
હા, તો શું કીધું એને? એ હવે એનું નામ શું છે આખું?
એનું નામ ભરતભાઈ.
ભરતભાઈ,
હવે એના બાપાનું નામ તો નથી આવડતું. અપારનાથી કે એવી એક અટક છે બેન પ્રજ્ઞા.
બરોબર.
હા, બેનનું નામ પ્રજ્ઞાબેન.
એ બેનનું નામ શું છે? પ્રજ્ઞાબેન. એ ક્યાં ગામ કયું એનું?
એ રાજકોટ જ રહે બધા, હવે ક્યાં રહે મેં જોયું નથી.
એમ નહીં, એ બેન મૂળ ભાઈને તમે પૈસા આપ્યા અત્યારે બધા રાજકોટ રહેશે?
ભાઈ રાજકોટ જ રહે છે.
બરોબર. તો હવે તમારે પૈસા પાછા લેવા છે ટૂંકમાં 11,000.
પૈસા સાગરભાઈ નો આવે તો કઈ નહીં, પણ એ ભાઈ છે ને એને ખબર પડી જોઈએ કે આપણે આવું બૂચ ન મરાય કોઈને.
સાચી વાત છે, એ બરોબર છે તમારી વાત કે ભાઈ કોઈને આપણે ગેરઉપયોગ ન કરાય, કેમ કે આપણા ગમે એ વ્યક્તિ આપણે માનવતા દર્શાવી આપણે કામ કર્યું હોય તો એનો ગેરઉપયોગ ન કરે, એ વાત તમારી વ્યવહારની છે સાહેબ.
મારો મેં સાગરભાઈ, મેં એની છોકરાની ફી માટે, છોકરીની ફી માટે ભણતા હતા એટલે મેં આપ્યા છે અમદાવાદ.
છોકરી ક્યાં ભણતી? શું નામ છે છોકરીનું?
હવે એ મને ખબર નહીં, આના પ્રજ્ઞાબેનમાં હું પૈસા નાખતો
પ્રજ્ઞાબેનના ખાતામાં ગૂગલ પે થી નાખતા કે ફોન પે થી?
ગૂગલ પે થી,
બરોબર.
એ મેં નાખ્યા છે.
હા
એ તો એને ખબર છે,
હા,
પણ પૈસા હવે 11,000 બાકી છે. ઓલા બેન એના વાઈફ છે ને એ પેલા જવાબ દેતો.
કુલ 40,000 માંથી 11,000 બાકી રહેશે સાહેબ તમારા.
હા હા હા,
એ તમારે 11,000 રૂપિયા જોવે છે ને એ કેટલા ટાઈમ પહેલા તમે આપેલા છે એને?
2 વર્ષથી હાલે છે, 2-2.5 વર્ષથી.
હા, અને એનો વાયદો કેટલા ટાઈમનો હતો કે તમને પાછા આ ટાઈમે આપવાનો કેટલા?
એ તો દર વખતે એમ કે તમે તાર નાખી દઉં, 10 મહિનામાં મારું બિલ આવી જાય ને 10 દીમાં, મારું બિલ 10 દીમાં પાસ થાય એટલે આપી દે, પણ એનું બિલ કોઈ દી પાસ થયું નહીં, ખોટો.
બરોબર. એવા એવિડન્સ, એવા રેકોર્ડિંગ છે તમારી પાસે કે આ એ તમને ફોન કરીને કહે છે કે હું નાખું છું નાખું છું?
ના ના ના, એમાં મને રેકોર્ડિંગની ખબર નથી, હું રેકોર્ડિંગ કરતો નથી. અને બીજી
તમે આવા આવા ગ્રેજ્યુએટ માણસ, ભણેલા ગણેલા, તમે આવું બધું પ્રૂફ ન રાખો?
ના ના, પણ મારે હું એવું કોઈ વહીવટ કરું, આ તો ફી માટે દીધા મેં, બાકી હું વહીવટ ન કરું મારા ભાઈ.
બરોબર છે. તમારું નામ બોલો શિક્ષક સાહેબ.
રાજેન્દ્ર દયાશંકર મહેતા.
રાજેન્દ્રભાઈ દયા
શંકર
શંકર
મહેતા.
મહેતા. હાલો, બરોબર છે.
હમ. હવે આ ભરતભાઈ નંબર નાખો.
મારી વાત સાંભળો, હું પૂછું એટલે બોલો સાહેબ. તમારું ગામ કયું?
હાજી બોલો. મારું ગામ તાલાળા.
તાલાળા.
હમ.
જિલ્લો?
જિલ્લો ગિરસોમનાથ, તાલુકો તાલાળા,
તાલુકો? તાલાળા, ગીર
સોમનાથ.
સોમનાથ.
હમ.
સોમનાથ. હવે હું એમ કહું સાહેબ, તમારું મૂળ ગામ તાલાળા એમ ને?
હમ. હા,
હા, વાંધો નહીં. હાલો, હવે સામેવાળા વ્યક્તિનું નામ બોલો.
ભરતભાઈ બાપુ છે, બાવાજી.
ભરતભાઈ બાવાજી.
હા,
એનું ગામ કયું?
ઈ તાલાળા જ.
એનું તાલાળા.
હા
તાલાળા. એને ગીર સોમનાથ લાગે ને?
હા, ગિરસોમનાથ જ લાગે.
સોમનાથ. તમે ફી ભરવા માટે તમે 2 વર્ષ પહેલા દીકરી કેટલું ભણતી, ફી ભરવા માટે આપ્યા હતા?
એન્જિનિયરિંગમાં ભણતી છોકરી.
એન્જિનિયરિંગ એટલે કોલેજ કરતી હતી?
હા, કોલેજ. અને હવે પછી એનો છોકરો કોલેજ કરે એટલે ભાઈ લંબાઈ ગયા, હું આપી દે આપી દે.
એના દીકરાનું નામ શું છે?
મને ભાઈ કોઈનું નામ નથી આવડતા.
બરોબર. તમે તો એક માનવતા દર્શાવી ને.
માનવતા જ દર્શાવી મને કઈ એવી.
40,000 રૂપિયા તમે એને આપ્યા હતા.
હા,
હા,
એમાંથી 25,000 આવી ગયા હતા, 4,000 રૂપિયાની ઘરવાળી મારા ગૂગલ પે થી નાખ્યા.
પછી આવ્યા હતા. હા,
25,000 રિક્ષા ભાડાના વાળ્યા.
હવે રિક્ષા ભાડામાં?
આ રિક્ષા ભાડામાં 25,000 વાળા મારા છોકરા ભણવા જાય ને,
તો તમારે શું ભાડામાં, તમે શું રિક્ષામાં તમે શું ભાડું કરાવ્યું એને?
એ છોકરાને સ્કૂલે મૂકવા જવાના.
બરોબર. તો અહીંયા ક્યાં મૂકવા જતા એ?
ઈ ઇનોવેટિવ સ્કૂલમાં
રાજુલા, રાજકોટથી?
તાલાળા, અહીં રાજકોટમાં હું રહું છું ને, ત્યાંથી ઇનોવેટિવ સ્કૂલમાં એ રોજ મૂકવા જતા સવારમાં.
હા, બરોબર. તો એમાં એ કેટલા વેળા એને?
એમાં 25,000 વરહદીના વાળ્યા, 1200 રૂપિયા મહિનાના હતા, 10 મહિનાના થયા.
હા,
એક છોકરા 1200, 1250 એટલે 25,000 રૂપિયા થયા.
40,000 માંથી. પછી તમારે અત્યારે કુલ બાકી 11,000 બાકી છે ને?
હા હા, એમાં 4,000 કુલ 15 બાકી હતા, એમાંથી 4,000 રૂપિયા એની ઘરવાળી એ મારા ખાતામાં 2-2 હજાર કરીને બે વખત નાખ્યા.
હજાર 2 મહિના નાખ્યા ને? એ કેટલો ટાઈમ થયો નાખ્યો એ?
હા, એ 10મા 9મા કે 10મા મહિનામાં નાખ્યા.
એટલે ટૂંકમાં એને કેટલો ટાઈમ થયો, વર્ષ દી થયું?
નહીં નહીં નહીં, આ 9 9 10 આ વખતના 25ની સાલમાં.
ઠીક, એ આ 25 સાલમાં એમ ને?
હા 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 હા,
ઠીક, કાંઈ વાંધો નહીં. હાલો, તો હવે એ કરાવી દઉં છું, બરોબર છે? હમણાં પૈસા તમારા હું એને ફોન કરું છું. નંબર બોલો એનો.
નંબર આપો.
હા,
99255.
હલો પ્રજ્ઞાબેન.
હા બોલો.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
પ્રજ્ઞાબેન, ભરતભાઈ બાવાજી બોલો છો?
હા.
આપણે ગીર તાલાળાથી.
હા, અમે રાજકોટ રહીએ છીએ, પણ હા તાલાળાના છીએ.
હા બરોબર બેન. હવે હું સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું છું. હવે આપણે જે રાજેન્દ્રભાઈ નયા દયાશંકર છે મહેતા, શિક્ષક છે ગવર્મેન્ટ ઓલા જે આપણે આચાર્ય છે.
હા હા છે, ઓળખીએ છીએ.
હા બરોબર. હવે બેન તમારી દીકરીને ભણવા માટે એને પૈસા 40,000 રૂપિયા હતા, બરોબર.
હા એને આપ્યા હતા, આપ્યા હતા, આપ્યા હતા. હા હમ
હવે એની અંદર એવું છે કે તમારા ઘરવાળાને મેં હમણાં ફોન કર્યો ભરતભાઈને, તો એને મારો ફોન બ્લોકમાં નાખી દીધો, ઉપાડતા નથી.
હા.
તો એ ઓલા ભાઈ વ્યક્તિ છે એને રાજેન્દ્રભાઈ છે એને 40,000 તમને આપ્યા, તમે 11,000 રૂપિયા હજી બાકી છે બેન.
11 નથી પણ એની આજુબાજુ કંઈ છે. હા એ મને ખ્યાલ છે ભાઈ, ને એ દેવાનાય છે. એમાં ક્યાંથી ના પડાય, એને આપ્યા હતા.
હા એટલે બેન હવે એ પૈસા એ તો તમે જો એક માનવતા એને દર્શાવીને તમારી દીકરી મેડિકલ કોલેજમાં ભણવા ગઈ તો એમાં એ,
હા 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 આપ્યા છે. ના ના, સિવિલ એન્જિનિયરિંગ.
હા સિવિલ એન્જિનિયરમાં ભણવા ગઈ તો તમારી દીકરી એ ભણશે તો એને તમને મદદ કરી છે બેન, એને પૈસા દઈ દેવા જોઈએ ને તમારે.
હા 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 હા.
2 વર્ષ તમે લબડાવો છો.
ના ના, એને છે ને કે રિક્ષામાં એના છોકરાઓ હતા તો એ કંઈક આના પપ્પાએ વ્યવહાર કર્યો હતો, એ હવે એ અધૂરો રહ્યો છે, એમાં વસૂલ કર્યું છે, પણ એ આપવાના છે.
આ પણ અધૂરામાં બેન હું તમને કહું, રિક્ષાનો વ્યવહાર 25,000 નો થઈ ગયો છે અને તમે 2-2 હજારના હપ્તા આપેલા છે ને એ 4,000 ઈ થયા છે, બરોબર છે.
હા હા હા.
હવે કુલ 11,000 રૂપિયા 40,000 માંથી બાકી છે. આ ચોખ્ખો હિસાબ છે બેન.
નહીં નહીં, એણે આપ્યા એનો ઉપકાર એમ એમાં ક્યાં કોઈ એમ.
એને તો પણ તો 2 વર્ષ થઈ જાય બેન ઉપકાર છે તો તમે અત્યારે મારી પાસે કેસ ક્યારે આવ્યો હોય બેન?
હા એ વાત સાચી, અને આ જવાબ નથી દેતા એટલે ને મેં.
હા તો બેન એમાં તમે નિર્દોષ હોવ છો, પણ તમારો ઘરવાળો જે આવું કરે છે તો તમારે એને સમજાવે કે હકીકતમાં આપણે કોઈને પૈસા દઈ દેવા જોઈએ, કેમ કે કાલ સવારે આપણે બીજી વાર જરૂર પડે તો કોઈ માણસ વિશ્વાસ ન કરે આપણી ઉપર.
હા તો એ વાત તો સાચી છે. એમાં હું અહીંયા ભાઈ ટિફિનનું કરું છું અને એ રિક્ષા હાંકે છે, પણ એમાં આજે કોરોના કાળ પછી એની હેલ્થ બગડી.
હા એ તમે મને વાત કરી છે
હા તમારે હું તો ખાલી વાત કહું છું, તમે તમારી ચિંતા કરો માં, હું એની હારે વાત કરીને આપું, પણ હમણાં 15-20 દિવસ તો કદાચ નહીં જ આપી શકું, પણ હું એને પાકી તારીખ દઈ દઉં, પાકી તારીખ દઈ દઉં.
બેન, તમે ઉભા રહો, મારી વાત સાંભળો. મારે
હા
તમે જો પૈસા દેવામાં તૈયાર હો ને બેન, તમે કબૂલવા તૈયાર હો તો મારે તમારા ઘરવાળાને કઈ ટોર્ચર નથી કરવું, સમજે?
હા.
નકર એની ઉપર 420 નો ગુનો દાખલ થાય, એફઆઈઆર થાય એની ઉપર, તમને ખબર પડે બેન. આમાં તમે ગરીબ માણસ, તમે ખોટા હેરાન થાવ એટલે તમે જે નોર્મલ મૂડીમાં કોઈ કેસ ફરિયાદો થાય ને એવું ન કરાય બેન.
તો ભાઈ એ તો હું છે ને તમને કહું છું કે હું એ મેં રાજુભાઈને કીધું કે હું 2-2 હજાર કરીને તમને આપી દઈશ. મેં વચમાં એના પપ્પાને આપ્યા છે.
કાંઈ વાંધો નહીં બેન, 2,000 રૂપિયા કરીને આપી દો તો અમને ક્યાં વાંધો છે, પણ હવે એ તમે ક્યારે આપો છો અને કઈ તારીખ આપો છો એ કયો, એટલે અમે તમ તારે.
હું આની હારે વાત કરી લઉં ભાઈ થોડીક વાર. એ ફોન નથી લાગતો તો મારોય નહીં ઉપાડે, તમારો નથી ઉપાડતો, તો જરીક આવવા દ્યો, વાત કરીને હું ડાયરેક્ટ રાજુભાઈને પાછી તારીખ આપી દઉં. ઠીક છે?
ચાલુ રાખો બેન, રાજુભાઈ છે ને લાઈનમાં જ છે. બેન રાજુભાઈ લાઈનમાં જ છે અત્યારે, વાત કરી લો.
હા હા હા.
બેન ભરતભાઈ,
હલો રાજુભાઈ.
જય શ્રી કૃષ્ણ.
ભરતભાઈને કાયમ ફોન કરું છું પણ ફોન ઉપાડતા નથી, તમે પૈસા નાખતા નથી બેન.
મારે મેં તમને કીધું હતું ને મેં કે હું તમને આપી દઈશ 2-2 હજાર કરીને. વચમાં મેં એને છે ને આપ્યા હતા, પણ હું તમને હવે છે ને એક કામ કરો, હું તમને ભેગી રકમ જ અપાવી દઉં એની આગળ, પણ મને ખાલી 15 દિવસનું પાકી તારીખ આપી દઉં તમને, કાં તમને ચેક આપી દઉં એટલે ફાઇનલ જ થઈ જાય.
તમે કીધું તો ક્યારે આપો છો?
મને આ થોડું થોડું મને નથી પોસાતું, તમને નથી પોસાતું.
ચેક આપી દો,
બેન આમાં શું છે?
ચેક આપી દો ને પછી પૈસા લઈ જાજો, ચેક લઈ જજો.
હા, હું એ આવે ને અત્યારે નથી રાજુભાઈ, અને તમને તો ખબર છે ફોન નથી ઉપાડતા, તમારા નથી ઉપાડતા તો ઘરેથી નહીં ઉપાડે
એ ભાઈ ફોન જ ઉપાડતો નથી મને બેન.
કેટલા વાગે આવશે ઈ?
એ તો તમને એની ખબર છે.
હું કાયમ 50 ફોન કરું અને ફોન નથી ઉપાડતો એ ભાઈ. કાલ અહીંથી મારી પાસેથી નીકળ્યા તો મેં રાઈડ પાડી તો વયા ગયા પણ ઊભા નહીં, જવાબ નથી દેવો એટલે મને તો કરવું
હા તો એ હું
બેન જો આ તમે એક મને
પડે આ બધું.
તો એને નહીં, તમે મારી સામું જોવું ને ભાઈ, મારી છોકરીનું ગ્રેજ્યુએશન થઈ ગયું, હું તમને 100 વર્ષના થાવ ને હું તમને છે ને આપી દઉં, હું તમને ચેક
વ્યવહારિક લાગો છો હો. હા પણ બેન અમે
બેન
મોકલાવી દઉં એની હારે.
તમને કાંઈ નથી કહેતા, તમે પ્રજ્ઞાબેન તમે એક વ્યવહારિક દીકરી લાગો છો, વ્યવહારિક માણસ લાગો છો, પણ તમારો જે ઘરવાળો છે ને એ થોડોક ચીટિંગ રોલ બાદ છે.
એ હરામી માણસ છે બેન.
પણ હવે એમાં હું શું કરી શકું ભાઈ, તમે હવે જે થઈ ગયું એ.
વાત તમારી મજબૂરી સમજુ છું, પણ તમે હું એમ નથી કહેતો બેન કે તમારી મજબૂરી તમે જ આપી દો, તમારા ઘરવાળાને તમે કહો આપણે થોડા થોડા કરીને એના ભાઈને પૂરતા કરી દઈએ, અને આ માણસને એવી કાંઈ ભૂખ નથી, પણ આપણે જેના લીધા એને દેવા પડે બેન.
હા હા
હવે હું કરોડપતિ માણસ હોઉં ને તમે મારી પાસે 5,000 લઈ જાઓ તો મારી પાસે કાંઈ ફેર ન પડે, પણ તમારે મારા લીધા તો દેવા પડે કે બેન?
અરે સાગરભાઈ જવાબ દેતો નથી જરા, એને ઉલટાનો
હા, એમાં
હા હવે ઈ પૈસાના
જવાબ. કાલ મારી પાસે નીકળ્યો તો બોલ્યો નહીં.
તો એ છે ને ભાઈ, આ પ્રશ્ન ઘણા લોકોનો છે ને, મેં બધાને
હા
આખા ગામમાં બેન બૂથ મારા આખા
ચૂકવી દીધા છે. હું ટિફિનનું કરું છું, મારી વાત સાંભળો ભાઈ, સાધુની દીકરી છું, કોઈનો આ તમારા એકના જેણે એ જરાક નરમ રાજુભાઈનો સ્વભાવ છે ને એટલે રહી ગઈ વાત, બધાને ચૂકવી જ દીધા છે એણે.
હા હા
તમારામાં હું એને મેં આપેલા છે આ રૂપિયા, રાજુભાઈના 2 વાર કરી દીધા હતા મેં એને રૂપિયા, તો એણે
અમે
ના ના સાચી વાત છે.
બીજા આગળથી લીધા હોય ને તો એ ટ્રાન્સફર કરી દે છે. પણ હું હવે હું કહું ને કે હું તમને ચેક આપી દઉં, થોડા આવે એટલે એની હારે પેલા વાત કરી લો. અત્યારે એ ફોન નહીં ઉપાડે રાજુભાઈ, તમને ખબર છે.
કેટલા વાગે આવશે બેન ઈ?
હું કાયમ
જો આજે રાત સુધીમાં હું તમને ગમે એમ કરીને વાત કરીને હું ચેક મોકલાવી દઉં તમને, ને રૂપિયા તમને હું કરી દઈશ. મેં બધાયના દઈ દીધા છે, એણે ઘણા આગળથી લીધા હતા ભાઈ.
કેટલા દીમાં દેહો કેટલા દીમાં મને કયો ને તમે તારે તમારે આમે તમે મને
હું 15 દિવસ 20 હું તમને ચેકમાં જે તારીખ આપીશ ને એ તારીખે રૂપિયા મળી જાય તમને, ને મળી જ જાય. ઠીક છે, આ મહિને.
હા એ તો બરોબર છે.
હા બસ.
અરે બેન તમારે કોઈ દી હું બોલ્યો હોય તો તમે મને કયો.
હા એ તો વ્યવહાર છે બેન.
મેં બોલો તો મેં બહુ સાંભળેલું છે, હવે હું શું કરું? એ કોઈને ઘણી એણે એવું ઘણું કર્યું છે. આજે મેં કેટલા લાખો રૂપિયા ટિફિનનું કરી કરીને ચૂકવા છે, પણ હવે છે ને સારું છે, છોકરીને જોબ મળી ગઈ છે.
મેં તમને કોઈ દી કીધું છે બેન?
એ એના રૂપિયા બીજા અમારી દીકરીઓને આપણે ખાઈએ નહીં સાધુ બ્રાહ્મણ, પણ એના જે આવે છે એ આ ચૂકવવામાં જ થોડા ઘણા જાય છે, પણ હવે લેવલ આવે છે અમારા ઘરનું.
જો બેન, બેન હવે જુઓ તમારા દીકરીને, તમારા દીકરીનું નામ શું છે બેન?
ઉર્વિશા.
ઉર્વિશાબેનને નોકરી મળી ગઈ છે. ઈ આ ભાઈ છે ને રાજેશભાઈના પ્રતાપે તમે પૈસા આપ્યા ને તમે એનો ઉપકાર માનવો જોઈએ. આ તમે એને એના તમારા ઘરવાળા હેરાન કરવાની વાત છે એક.
અરે રાજેશભાઈનો તમે નો કયો તોય ભાઈ હું કહું ને કે એનો ઉપકાર માથા ઉપર એણે આપ્યા છે, અમે કોઈ દી નહીં ભૂલે. દેવાઈ જાય રૂપિયા તોય નહીં ભૂલે. ગામના દીકરા છે આપણે, અમે તાલાળાના જ છીએ.
ગામના છે ને બેન, એને મદદ કરી છે, તમારી પર વિશ્વાસ કર્યો છે, તમારી દીકરીને ભણવામાં કેટલી મદદ કરી. તો તમારે કાલ સવારે અત્યારે દીકરી તમારી મજૂરી કરતી હોત તો આ ગ્રેજ્યુએટ કરેલી ને આ ભણે નોકરી ન મળી હોત.
ના ના ના, મજૂરી તો ન કરતી હોત, કારણ કે બહુ ભણે છે એકદમ ધ્યાનથી. પણ આ તો રાજુભાઈ આપ્યા ને એ બહુ બે છોકરા, મારો છોકરો મેકેનિકલનું ભણે છે ને એટલે થોડાક હું ખેંચાઈ ગઈ.
પણ બેન, પણ તો એને પૈસાની જરૂર હતી ને ભણ્યા ને તો એને આને તમને આપ્યું ને એટલે વાત કરું છું. નકર આવી જોબ તમને મળે નહીં, પૈસા નો તો આપ્યા હોય તો ન ભણીએ કે.
અરે ભાઈ, હું તો હા એ હું માનું, હું તમને એમ તો કહું છું કે આ પ્રશ્ન ઘણા બધાના મેં ચૂકવી દીધા છે અને પપ્પા બધાને આ ખોટી તારીખો દેતા હતા. હવે ભાઈ હું એ આવી રીતના આ વાત કરું તો યોગ્ય ન લાગે એના પપ્પાની વિરુદ્ધમાં.
બેન એને આ રૈયા ચોકડીએ કોકને પાન ચા પીવી હોય ને પાન ખાવા તો કોકનો વાટ જોઈને ઊભો હોય. એ કોઈ એને આને કોઈ પાણી ભાઈ એમ નથી. આ રીતે જઈને આ સેકન્ડ કરીશ.
બસ જે હોય એ હવે એ પણ એ તો જો વ્યવહાર એવો તમે ખોવો તો ખોવાય, બાકી તમે હરખાઈ રહ્યો તો કાંઈ નો, અમને કેમ કોઈ કાંઈ નથી કહેતું, અમને તુકારો ન થાય, કેમ કે અમારે રાત દિન.
કોઈ નહીં, મારો છોકરો 17-18 વર્ષનો છે, માન ભર્યો રે છે, પણ આને ટેવ પડી ગઈ. હું હવે આ ઉંમરે હું બદલાવું? હું તમને રૂપિયા ચૂકવી દઉં એટલું કહીશું ભાઈ.
ના ના બેન, બદલાવાની કોઈ વાત નથી. મને
અરે બેન તમને અમે કાંઈ નથી કહેતા, પણ આ માણસને તમારા ઘરવાળાને કયો અને ધીમે થોડા કરીને એને પૈસા તમે આપી દો.
એ બેન કેમ હું ક્યાં ના પાડી?
હા
મેં કોઈ દી એને બેનને પૂછો, મેં ના પાડી કોઈ દી?
ના ના ભાઈ, મેં રાત ને દિવસ મેં એક એક હારે કેટલા 80 80 ટિફિન બનાવીને બધો કરજો ચૂકવો. છોકરાએ ભણી, ઉર્વીએ ભણી લીધું છે ને, છોકરો મારો સારી રીતે ભણે છે.
પણ બેન મેં તમને પાછા ફોન કર્યા, તમે ફોન ઉપાડતા બંધ થઈ ગયા, તમને મેસેજ કર્યા તમે જવાબ દેતા બંધ થઈ ગયા.
પણ ભાઈ એમાં હું છે ભરત ભાઈ, રાજેન્દ્રભાઈ, એમાં બેનની મજબૂરી હોય, તમને ન ખબર હોય, આ બેનની
મારા ભાઈ
હા હું સમજુ છું, પણ એ બેનની ના ના એ બેનની મજબૂરી છે.
વાત ઉપરથી એવું લાગે છે. એટલે મારે આપણે બેનને કાંઈ નથી કહેવું. હવે હું તમને કહું, એ ભાઈ ભરતભાઈ ઘરે આવે ને એટલે બેન પૂછી લે ને તમને હમણાં ફોન કરી દે કલાક બે કલાકમાં જયારે ઘરે આવે ત્યારે, અને કહી દો ને ચેક આપી દો બેન, એટલે આપણે તમ તારે ભલે તમારથી થાય તે તારીખ આપી દો, આ તારીખે હું ધીમે થોડા થોડા કરીને પૂરા પાડી ગયો એટલે વાત પતે બેન.
અરે મને
હો
ના, હું ચેક જ આપી દઉં એટલે મારે આ બધું ઓલું થાય.
હું એ જ કહું છું.
હું ચેક પછી હું ગમે એમ કરીને લઈને ભાઈ રાજુભાઈને એ તારીખે ટ્રાન્સફર કરી દઈશ પૈસા. ચેકની તારીખ હશે ને એ તારીખે આવી જશે, ઠીક છે?
કાંઈ વાંધો નહીં બેન.
કાંઈ વાંધો નહીં બેન, તમ તારે હા અમે કાંઈ તમને પ્રેશર નથી કરતા બેન.
મારો છોકરો ભાઈ 17-18 વર્ષનો, હમણાં 18મું બેઠું છોકરો વ્યવસ્થિત છે મારો, એના કરતા એના પપ્પા કરતા માનભર્યો રહી છે.
બેન હું
પણ હવે આ ઉંમરે શું ફેર પડે મારે? તમે લોકો
બેન
ના ના બેન
મને કયો.
હવે અમે તમને છે ને પ્રેશર નથી કરતા બિલકુલ, પણ તમારા ઘરવાળા છે ને તમારા હિસાબે અમે કાંઈ કહેતા નથી, નકર તમારા ઘરવાળા માથે અત્યારે 420 નો ગુનો દાખલ થાય ને તમે હેરાન થઈ જાવ આખું ઘર, અને તમારું ગ્રેજ્યુએટ તમારા છોકરાને નોકરી મળે ને એ વહી જાય.
કાંઈ એવું નથી. તમને
ના ના ભાઈ, એટલી મદદ કરીશ તો થોડીક શાંતિથી
પણ એની હાથે કરીને
હા,
વ્યવહાર કરો.
ફોન નથી ઉપાડતો, જવાબ દેતો નથી, હું કરવું બેન?
હવે નાની એવી રકમમાં આ બધું કરવું બેન, એટલે તમે કાંઈ વાંધો નહીં, એનું કામ
નાની રકમની નહીં, એને એ આદત પડી ગઈ છે. તમને હું ભાઈ એમ તો કહું છું, વાત રકમની એટલે મેં કેટલા લોકોના ચૂકવા છે રૂપિયા, એમ તો હું કહું છું તમને.
પણ અમે મૂકી દેવું તો બીજા હાલવી દે બેન, અમે મૂકી દેવું તો બીજા હાલવશે એને.
ના ના, બેનની વાત વ્યવહારિક છે. આપણે બેનને કાંઈ નથી કેવું. તમે બેન એને ચેક આપી દેજો અને આ ભાઈનું એક પતાવી દો બેન, એટલે આપણે સોલ્વ થઈ જાવ બેન.
એ હા.